સાબરકાંઠાના પ્રાંતિજમાં 62 વર્ષના વૃદ્ધે 6 વર્ષની બાળકીને અડપલા કર્યાની ઘટના બહાર આવતા ચકચાર મચવા પામી છે. સાબરકાંઠા પ્રાંતિજ વોરવાડમાં રહેતા અને બરફ ગોળા બનાવતા 62 વર્ષના વૃદ્ધે 6 વર્ષની નાની બાળકીને અડપલા કરવાની ઘટના સામે આવી છે. વૃદ્ધ બાળકીને રમકડાની લાલચ આપીને 3 વાર અડપલા કર્યા હોવાનું બાળકીએ પોતાના માતા પિતાને જણાવતા વૃદ્ધ વિરુદ્ધ બાળકીના માતા પિતાએ પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. પ્રાંતિજ પોલીસે આ વૃદ્ધની વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરવા માટે તજવીજ પણ હાથ ધરી છે. અહેવાલ દિગ્વિજયસિંહ રાઠોડ, સાબરકાંઠા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.